અરે યાર, કેમ છો દોસ્તો? મજામાં જ હશો. સ્વાગત છે મિત્રો તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે દક્ષા નામની દીકરી છે તેના પુનર્જન્મને લઈને હમણાં કેટલાક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જે વિશે તમે ઘણી ચર્ચાઓ સાંભળી હશે. પરંતુ આજે અમે તમને એક એવી વાત કરવાના છીએ કે એ વાત તમે ક્યારેય નહીં સાંભળી હોય અને અમે જે કહીએ છીએ તે તમામ બાબતો અમે ક્યાંય ને ક્યાંય જોયેલી, સાંભળેલી અને પછી જ તમને અમે કહીએ છીએ. જો મિત્રો, આ દીકરી છે તેમને ભોળાદ લઈ જવામાં આવી હતી તે વિશેનો વિડીયો એક વાયરલ થઈ રહ્યો છે, પરંતુ તેની વાત આગળ આપણે કરીશું. અને જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય ને તો એક લાઇક મિત્રો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે લાઇક અને સબસ્ક્રાઇબ કરવાના પૈસા નથી, કેમ કે તમે પણ અમારી ફેમિલીમાં જોડાઈ જજો, કારણ કે આ અમારા સબસ્ક્રાઇબર નથી પણ આ અમારી એક ફેમિલી જ છે. મિત્રો, આ દીકરીનો વિડીયો જે તેમને ભોળાદ લઈ જવામાં આવી અને દાન બાપુએ શું કીધું છે તે વિશેનો વિડીયો તમને આગળ બતાવવાના છીએ, તો અંત સુધી જોડાયેલા રહેજો. આને તો તમે ઓળખતા જશો, અંજારની પ્રિંજલ અને પાલનપુરની દક્ષા. દક્ષા એ માત્ર દક્ષા નહીં પરંતુ આપણી દક્ષા બનીને રહી ગઈ છે. તો મિત્રો, તમે જોયું કે દક્ષા કઈ રીતે વાતો કરે છે અને તેમની વાતો પરથી કોઈ પણ વ્યક્તિને અંદાજ ન આવે કે આ વ્યક્તિ પાલનપુરની છે કે પછી ક્યાંની છે. અને આને સાંભળીએ ને ત્યારે મિત્રો એવું જ લાગે કે ના, ફાઇનલ એટલે ફાઇનલ વાત છે કે આ ખસાની દક્ષા નહીં પરંતુ અંજારની પ્રિંજલ જ છે. તો મિત્રો, આ વિશેનો વિડીયો પણ અમે આગળ બતાવવાના છીએ, તો અમારી સાથે જોડાયેલા રહેજો. અને મિત્રો, આવા જ નવા ટ્રેન્ડિંગ ટોપિક પર વિડીયો અમે તમારા માટે દરરોજ લાવતા રહીએ છીએ, તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આગળનો વિડીયો તમને મળી રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ધન્યવાદ.